ગણપતિ દાદાની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. વાસી કંકોતરીને વેલા વેલા આવજો. વાસી કંકોતરીને વેલા વેલા આવજો. રિદ્ધિ સિદ્ધિને સાથે તેડી લાવજો. રિદ્ધિ સિદ્ધિને સાથે તેડી લાવજો. સાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખો કંકોતરી. સાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખો કંકોતરી. ગણપતિ તમને મારા પ્રણામ છે. ગણપતિ તમને મારા પ્રણામ છે. લખો કંકોતરીને વેલા વેલા આવજો. લખો કંકોતરીને વેલા વેલા આવજો. એ પધારો ઉમૈયાના લાલ, ગણપતિને લખો કંકોતરી. પધારો ઉમૈયાના લાલ, ગણપતિને લખો કંકોતરી. આવો ગણપતિ તમને નાવણ કરાવું. આવો ગણપતિ તમને નાવણ કરાવું. નીર ગંગાજીના લાવો, ગણપતિને લખો કંકોતરી. નીર ગંગાજીના લાવો, ગણપતિને લખો કંકોતરી. નાવણ કરાવી રૂડી જનોય પહેરાવો. નાવણ કરાવી રૂડી જનોય પહેરાવો. રેશમી વાઘા પહેરાવો, ગણપતિને લખો કંકોતરી. રેશમી વાઘા પહેરાવો, ગણપતિને લખો કંકોતરી. આવો આવો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. કુમકુમ કેશરના તિલક કરાવું. કુમકુમ કેશરના તિલક કરાવું. હાર દુર્વાના પહેરાવો, ગણપતિને લખવી કંકોતરી. હાર દુર્વાના પહેરાવો, ગણપતિને લખવી કંકોતરી. ગૌરી તે ગાયના ઘીરે મગાવો, ગૌરી તે ગાયના ઘીરે મગાવો. લસપસતા લાડુ ધરાવો, ગણપતિને લખો કંકોતરી. લસપસતા લાડુ ધરાવો, ગણપતિને લખવું કંકોતરી. લાડુ જમાડી રૂડા મુખવાસ કરાવો, લાડુ જમાડી રૂડા મુખવાસ કરાવો. મુખવાસ પાન સોપારી, ગણપતિને લખું કંકોતરી. મુખવાસમાં પાન સોપારી, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. પ્રેમ તણે પેન છે ને શ્રદ્ધાની શાય છે, પ્રેમ તણે પેન છે ને શ્રદ્ધાની શાય છે. પ્રેમ ભર્યા ભક્તોને હાથે લખાય છે, પ્રેમ ભર્યા ભક્તોને હાથે લખાય છે. વાટડી જોતી બારણે, ગણપતિને લખું કંકોતરી. વાટડી જોતી બારણે, ગણપતિને લખો કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખો કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખું કંકોતરી. સુગંધી ફૂલડે તમને વધાવો, સુગંધી ફૂલડે તમને વધાવો. કોટી કોટી કરશું પ્રણામ, ગણપતિને લખું કંકોતરી. કોટી કોટી કરશું પ્રણામ, ગણપતિને લખું કંકોતરી. તાજી કલમયને હૃદયાના ભાવ છે, તાજી કલમયને હૃદયાના ભાવ છે. દર્શન કરાવવા વાલા યુરમાં એક આશ છે, દર્શન કરવાની વાલા યુરમાં એક આશ છે. આવો આવો શિવજીના બાળ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખું કંકોતરી.
આવો આવો ઉમૈયાના લાલ, ગણપતિને લખો કંકોતરી. આવો આવો ઉમૈયાના લાલ, ગણપતિને લખો કંકોતરી. આવો આવો યોખા બનાવી ગણપતિને લખો કંકોતરી. આવો આવો યોખા બનાવી ગણપતિને લખો કંકોતરી. આવો આવો કાર્તિકના ભાઈ, ગણપતિને લખો કંકોતરી. આવો આવો કાર્તિક ભાઈના વીર, ગણપતિને લખો કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. વાસી કંકોતરીને વેલા વેલા આવજો, વાસી કંકોતરીને વેલા વેલા આવજો. રિદ્ધિ સિદ્ધિને સાથે તેડી લાવજો, રિદ્ધિ સિદ્ધિને સાથે તેડી લાવજો. સાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખું કંકોતરી. સાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખો કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. ગણપતિ દાદાની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.